એક બેતાલીસ લાખની ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની ફ્રોડના એફઆઈઆરમાં સાયબર ક્રાઇમ સેલે તપાસ કરી છે અને એ તપાસમાં સામે આવ્યું છે કે ઇન્ડસઇન્ડ બેંકના સરથાના બ્રાન્ચનો જે મેનેજર છે એ સંડોવાયેલ હતો અને અ, જે જેન્ડેલા અકાઉન્ટની પેઢીમાં બેતાલીસ લાખ રૂપિયાની જે ફ્રોડ હતી, તો જેન્ડા જેન્ડેલા નામની પેઢીનો અકાઉન્ટ, ખોટી અકાઉન્ટ ખોલા ખોલાવીને એમાં અ, પૈસો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને એ અકાઉન્ટ ખોલાવવામાં જે બ્રાન્ચ મેનેજર છે એમનું એમની મોટી ભૂમિકા સામે આવી છે. અને એના સિવાય બ્રાન્ચ મેનેજર છે જે એ અ, જે એજન્ટો આપણે ધરપકડ કરી છે, અ, અ, ઉર્વેશ અને અગાઉ જે ત્રણ આરોપી અટક કરેલા છે એમાં કેવલ, મીત, તો એ લોકો સાથે અ, અ, કાવતરું રચીને ઘણા બધા એવા અકાઉન્ટ એમને ઇન્ડસઇન્ડમાં ખોલાવ્યા છે. અને એના સિવાય એક મિલન સંઘાની કરીને ઇન્ડસઇન્ડ બેંક બેંકમાં અગાઉ કામ કરતો હતો, અત્યારે કોટકમાં કામ કરે છે અને અ, એમને પણ ધરપકડ કરવામાં આવી છે, કેમ કે અગાઉ જ, અ, રાહુલ મિસ્ત્રીને આ આ તાબા હેઠળ કામ કરતો હતો અને રા- રાહુલ મિસ્ત્રી પોતાના કમિશન, જે કમિશન માટે આવું બધું કામ કરતો હતો, એમાં કમિશનનું કંઈક શેર તો અ, મિલન સંઘાનીને પણ આપતો હતો, તો એમની પણ ધરપકડ કરવામાં આવી છે. અને જે જેન્ડેલા અકાઉન્ટની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી જે કેશ વિડ્રોવલ થયું થયું હતું તો એકચ્યુઅલી ગેરકાયદેસર હતું, જે બેંકની રૂલ્સ અને નિયમ છે એમને વિરુદ્ધ હતું. તો એમાં સત- સાત લાખ રૂપિયા, સત્તર લાખ રૂપિયાનું એમને કેશ વિડ્રોવલ કરાવીને એમાંથી સત્તર હજાર રૂપિયાની એમને કમિશન મેળવી છે. અને અ, આવું બધું ઘણું કામ કરતો હતો, ખોટો ખોટા અકાઉન્ટ ખોલાવવાનું કામ, કેશ વિડ્રોવલ કરાવવાનું કામ અને જે અકાઉન્ટ ફ્રીઝ થઈ જાય સાયબર ફ્રોડના ગુનામાં તો એવા અકાઉન્ટને અનફ્રીઝ કરાવીને જે આરોપીઓ છે એમની મદદગારીમાં એમના વિડ્રોવલ થઈ જાય એ મુજબ એમ એમની સગવડતા આપતો હતો અને પછી ફરીથી એમને ફ્રીઝ કરાવતો હતો. તો એ રીતે એમને જે પોતાનો જે હોદ્દો છે એમનો દુરુપયોગ કર્યું છે.
ઘણા હતું તેઓ તેઓનું ભણતર શું છે, ક્યાં ક્યાંના છે ને શું છે?
સો જે રાહુલ મિસ્ત્રી છે મૂળ સુરતી સુરતનું જ છે. અ, મિલન સંઘાણી પણ સુરતના સુરતનું છે. અગાઉ અ, કેલકટામાં બિઝનેસનું કામ કરતો હતો, પછી પણ છેલ્લા છ વર્ષથી બેન્કિંગ સેક્ટરમાં જોડાયેલ છે. અને જે ત્રીજો છે એક ઉર્વિશ કરીને છે, એજન્ટ, પ્રાઇવેટ એજન્ટ તરીકે કામ કરતો હતો અને રેફરન્સ આપવાનું કામ કરતો હતો રાહુલ મિસ્ત્રીને અ, કે આ અકાઉન્ટ ખોલાવવાનું છે, આમાંથી કેશ વિડ્રો કરવાનું છે. અને આ ગુનામાં અગાઉ જે ત્રણ આરોપીઓ અટક અમે લોકોએ કર્યું છે એમાં મીત, દીપક અને કેવલ, એ ત્રણો ત્રણે ત્રણ પ્રાઇવેટ માણસો છે અને એ લોકોનું કામ પણ એવું જ છે કે કમિશન ઉપર અ, કોઈ કોઈ કોઈના પાસેથી બેંક અકાઉન્ટ ખોલાવવાનું અથવા તો એમનું બેંક અકાઉન્ટ કમિશન ઉપર લઈ લેવાનું અને પછી ફ્રોડનું પૈસા જ્યારે આવે તો એમાં કેશ વિડ્રોવલ કરાવવાનું.
અત્યાર સુધી કેટલા ફ્રોડ કરી ચૂક્યું છે?
અ, આ દિશામાં હાલ તપાસ ચાલુ છે. અ, ચોક્કસ જ્યારે અમે લોકોને આંકડો મળી જશે તો ત્યારે અપડેટ કરવામાં આવશે.